પોરબંદરની માણેક ચોકમાં આવેલ નટવર શાક માર્કેટના વેપારીઓ દ્વારા સજ્જડ બંધ રાખી સવારે રામધૂનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા. તો બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. ઉપરાંત અહીં આકર્ષક ઝૂંપડીનું નિર્માણ કરાયું હતું, જેમાં પ્રભુ શ્રી રામની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે દર્શન અને પ્રસાદીનો લોકોએ લાભ લીધો હતો.
હેમેન્દ્ર કોટેચા, નટવર ચોક શાક માર્કેટ વિસ્તારના તમામ વેપારી, તમામ ભાઈઓનો ફ્રૂટ, શાકભાજી, ફ્રૂટ બધા તમામ એસોસિએશનના એક પ્રતિનિધિ તરીકે મને આ બોલવાનું છે. તો હું આજના આ ભવ્ય અને દિવ્ય રામલલા પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગ નિમિત્તે આજે નટવર ચોક શાક માર્કેટ વિસ્તારના, ગાયવાડી વિસ્તારના, આજુબાજુના વિસ્તારના તમામ ભાઈઓ, બહેનો, વેપારીઓ સૌનો સાથ અને સહકાર આપી અને જે આ ભવ્ય અને દિવ્ય આયોજન કરી રહ્યા છે. જી, આજનો આજે ભજન અને આપણે રામધૂનનો શુભ કાર્યક્રમ રાખેલ છે, સાથે ત્યાર પછી મહાપ્રસાદ રાખેલ છે, બટુક ભોજન રાખેલ છે અને સૌનો સાથ અને સહકારથી આ કાર્ય સિદ્ધ થઈ જાય એવી ભગવાન રામચંદ્ર ભગવાન પાસે પ્રાર્થના પાણું છું, પ્રાર્થના માગું છું. અને આજે જે અમને મીડિયા, પ્રેસ પ્રતિનિધિ અને જે એના પ્રતિનિધિઓ પધાર્યા, અશોકભાઈ અમારી સાથે આવીને અમને જે સાથ સહકાર આપેલ છે એ અમે એનો આભાર માનીએ છીએ.